Thara માર્કેટયાર્ડના ચેરમેન, વાઇસ ચેરમેન બિનહરીફ વરણી. ઈશ્વરભાઈ પટેલ ચેરમેન, કિરીટભાઈ ઠક્કર વાઇસ ચેરમેન તરીકે ચૂંટાયા. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાનું મહત્વપૂર્ણ વેપારી મથક ગણાતા થરા માર્કેટ યાર્ડ ખાતે આજે ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી. જિલ્લા રજિસ્ટ્રાર SN ઝાલાની અધ્યક્ષસ્થાને આ ચૂંટણી પ્રક્રિયા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે યોજાઈ હતી. ચૂંટણી પ્રસંગે ભાજપના અનેક અગ્રણીઓ તથા કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મહામંત્રી તથા બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, ભરતસિંહ ભટેસરિયા, સુખદેવસિંહ સોઢા, હરગોવિંદભાઈ શિરવાડિયા, અમૃતભાઈ દેસાઈ, કરણસિંહ વાઘેલા, થરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, મહામંત્રી અમરસિંહ સોલંકી, બકુબા વાઘેલા હોટલ, શુભમ થરા સહિતના આગેવાનો ઉપસ્થિત રહી ચૂંટણી પ્રક્રિયાની સાક્ષી બન્યા હતા. થરા માર્કેટ યાર્ડની પૂર્વ ચૂંટણીમાં ભાજપના ઉમેદવારોનો મોટો દબદબો જોવા મળ્યો હતો. વેપારી પેનલમાંથી 3, ખેડૂત પેનલમાંથી 8 તથા નગરપાલિકાના એક પ્રતિનિધિ ભાજપ સમર્પિત ઉમેદવાર તરીકે વિજયી બન્યા હતા. પૂર્વ ચેરમેન અણદાભાઈની પેનલમાંથી માત્ર 3 ઉમેદવારો જીત્યા હતા. આ વખતે પણ ભાજપનો પ્રભાવ ચૂંટણી પ્રસંગે સ્પષ્ટપણે જોવા મળ્યો હતો. આ ચૂંટણી પ્રક્રિયામાં કોઈ પણ હરીફ ઉમેદવાર મેદાનમાં ન આવતા ચેરમેન પદે ઈશ્વરભાઈ પટેલ અને વાઇસ ચેરમેન પદે કિરીટભાઈ ઠક્કરની બિનહરીફ વરણી કરવામાં આવી છે. કાર્યક્રમમાં જાહેરાત થતાં જ આનંદનું વાતાવરણ સર્જાયું હતું. ચૂંટણી સ્થળે સંભવિત ગડબડી અટકાવવા માટે કડક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સમગ્ર પ્રક્રિયા શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થતાં ઉપસ્થિત વેપારીઓ અને ખેડૂતોમાં સંતોષનો માહોલ જોવા મળ્યો હતો અને વિજેતા ચેરમેન તરીકે ઈશ્વરભાઈ પટેલ અને વાઇસ ચેરમેન તરીકે કિરીટભાઈ ઠક્કરનું ફુલાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું અને નવખંડ મહાદેવ મંદિરમાં દર્શન કરી માર્કેટ યાર્ડના શેડમાં આભાર માન્યો હતો, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને ખેડૂતો હાજર રહ્યા હતા અને ખેડૂતોને તમામ પ્રકારની સુવિધાઓ આપવામાં આવશે.
આપણા CR Patil સાહેબ, જેમણે મારા ઉપર વિશ્વાસ મૂકીને અમારા બંને ઉપર મને ચેરમેન તરીકેનું દાયિત્વ આપ્યું છે, સાથે સાથે આપણા કિરીટભાઈ સાહેબને વાઇસ ચેરમેન તરીકેનું દાયિત્વ આપ્યું છે, એમનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે ભારતી સાહેબ, નાગરજી સાહેબ, આપણા પ્રદેશના મહામંત્રી આદરણીય રજનીભાઈ પટેલ સાહેબનો પણ વિશેષ આભાર માનું છું કે એમના ઉપર અમારા ઉપર જે જવાબદારી મૂકી છે એમનો હૃદયથી આભાર માનું છું. સાથે સાથે
માર્કેટયાર્ડ થરાનું ઇલેક્શન હતું, ચેરમેન વાઇસ ચેરમેન. એની અંદર ભારતીય જનતા પાર્ટી જે મેન્ડેટ આલ્યા એ ઉમેદવારો ફોર્મ ભરી અને વિજયી થશે. અમે ચૂંટાયેલા હતા, પણ અમે વિરોધ પક્ષમાં ચૂંટાયેલા હતા, એટલે અમે પણ અમારો એ જે મેન્ડેટ આલ્યા છે, બાકી એ બેને ઉમેદવાર બિનહરીફ થાય એમાં ટેકો જાહેર કરી અને અમે.